શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું શ્રી નામરત્નાખ્ય સ્તોત્રનું 25મું નામ શ્રીશઃ, શ્રીશાય નમઃ. તેઓ શ્રીના ઈશ એટલે પતિ છે. શાસ્ત્રોમાં અને શ્રી સુબોધિનીજીમાં શ્રી શબ્દના અનેક અર્થ છે. શ્રીનો પહેલો અર્થ છે લક્ષ્મીજી. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ હોવાથી તેઓ લક્ષ્મીપતિ છે. પદ્માવતી શબ્દનો અર્થ પણ લક્ષ્મીજી થાય, એટલે શ્રી શબ્દ પદ્માવતી વહુજીને પણ લાગુ પડે છે. શ્રી મહાપ્રભુજી શ્રી સુબોધિનીજીમાં શ્રીનો અર્થ બતાવે છે સર્વાત્મ ભાવવાળા વ્રજ ભક્તો. શ્રી ગુસાઈજી સર્વાત્મ ભાવવાળા વ્રજ ભક્તોના પણ સ્વામી છે. ને વાર્તા ચરિત્ર સંગતિમાં શ્રી ગુસાઈજીના પ્રથમ વહુજી શ્રી રૂકમિણીજીના લીલા પ્રવેશ પછી તેમના પુત્રોના અતિ આગ્રહથી તેમણે શ્રી પદ્માવતીજી સાથે લગ્ન કર્યા છે અને શ્રી ગુસાઈજીના વહુજી પદ્માવતીજી છે, માટે પણ આપ શ્રીપતિ છે. સર્વાત્મ ભાવનો અર્થ થાય દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણથી પ્રભુમાં જે આત્મભાવ સિદ્ધ થાય તેને સર્વાત્મ ભાવ કહેવાય છે. હું સમગ્ર રીતે પ્રભુનો છું તેવો સતત ભાવ રહે તે સર્વાત્મ ભાવ છે. ને વાર્તાજી નંબર 21, श्री गुसाई जी के सेवक एक પટેલ અકિંચન, ગુજરાત में रहते, નિત્ય લીલાના માલિનીજી, તેમના વાર્તાજીમાં પણ શ્રીશઃ નામ આવી રહ્યું છે અને કઈ રીતે તેમનો શ્રી ગુસાઈજીમાં સર્વાત્મ ભાવ થયો હતો તે પણ આવી રહ્યું છે. એકવાર શ્રી ગુસાઈજી દ્વારકાજી પધાર્યા છે અને પટેલે તેમના દર્શન કરી બિનતી કરી, કૃપાનાથ મોકો સરની લીજીએ. શ્રી ગુસાઈજી નામ નિવેદન કરાએ. सो एक समय एक साथ वैष्णवन को गुजरात को श्रीनाथ जी के दर्शन को चल्यो, तामें यह पटेल हू चल्यो। मार्ग में चुकटी मांगी अपनो निर्वाह करे। पाछे सगरे रुद्रकुंड पर आई डेरा किए, रसोई करी, प्रसाद ले, आपस में अपनी अपनी गांठी को द्रव्य जैसी शक्ति हती ता प्रमाण काढ़त भए और कहे, भाई काल श्री गुसाई जी के दर्शन होएंगे, तासो वा समय कौन गांठी खोलन बैठेगो, ताते अपनी अपनी भेंट ऊपर राखो। જ્યારે પણ શ્રી ઠાકોરજી જીવને મળશે તો જીવે સતત આ રીતે તૈયાર રહેવાનું છે કે તેની ભેટ તે કાઢીને રાખે, તેના ભાવરૂપી ભેટને તે તૈયાર રાખે. હવે સર્વાત્મ ભાવનો આપણે અર્થ જોઈ ગયા, દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણથી થતો આત્મભાવ. તો તેમાં અંતઃકરણ ચતુષ્ટય પણ આવશે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. અને ઇન્દ્રિયોમાં પણ નેત્ર, નાસિકા, કર્ણ, હસ્ત, ચરણ, દરેકે દરેકથી આ સેવક પોતાનો સર્વાત્મ ભાવ બતાવશે. पटेल अपने मन में सोच करन लाग्यो, ये तो अपनी भेंट काढ़ी ली है और मेरे पास तो कछु भेंट को द्रव्य नहीं, हों श्री गुसाई जी की भेंट कहा करूँगो। મનથી સોચ કરી રહ્યા છે, એટલે કે અંતઃકરણમાં જે મન ફેક્ટર છે તેનાથી આત્મભાવ. और काहू सो करज काढ़ी भेंट करूँगो तो मेरे पास कछु देवे को तो है नहीं जो वाको पाछे देऊंगो। બુદ્ધિથી આત્મભાવ, માર્ગની રીત શું છે તે બુદ્ધિથી નિશ્ચય કરી રહ્યા છે. और वे तो आप प्रभु है, मेरी गति सर्व जानत है, સો યહ સોચ કરત, સોચ કરવું તે ચિત્તનો સ્વભાવ છે, એટલે કે ચિત્તથી આત્મભાવ બતાવી રહ્યા છે. ચાર પ્રહર નિદ્રા આહી નાહી, બડે સવારે ઉઠી ચલે, સોચ કરત ઉઠી ચલ્યો, સોચ કરત ચલ્યો જાત હતો. હવે આવે છે ઇન્દ્રિયોમાં. तब मार्ग में एक बाग आयो, जूही बहुत फूली हती। याके पास अंगोछा को टूक हतो, माली को दे बिनती करी, मोको तू एक माला लाइक जूही के फूल तोरी देऊ तो हों अपने गुरु की भेंट करूँगो। નેત્રથી જૂહી જોયા છે, નાસિકાથી તેની સુગંધ આવી હશે કે અહીંયા કોઈ જૂહીના ફૂલ છે, અને બિનતી વાણીથી કરી રહ્યા છે, તો નેત્ર, નાસિકા, વાણીથી આત્મભાવ બતાવ્યો. माली ने अंगूछा तो फेरी दियो, याकी दीनता देखी कहे, तू अपने हाथ सो जैसी माला भावे तैसी करी ले। હાથથી આત્મભાવ. बहुत प्रसन्न होय माली की आज्ञा मांगी, एक माला जूही की करी લેકે નીકળ્યો. હવે ચાલી રહ્યા છે એટલે પગથી આત્મભાવ. દરેકે દરેક ઇન્દ્રિયો શ્રી ગુસાઈજી પરક બતાવી છે. સો વા માલા को लिए अति उत्कंठा सो नाना भांति के मनोरथ करत चल्यो। सगरे वैष्णव तो श्री गुसाई जी के आगे नाना प्रकार की भेंट करेंगे और हों यह माला श्री गुसाई जी के श्रीकंठ में धराऊंगो। मेरी माला देखी आप बहुत प्रसन्न होएंगे। सो यह वैष्णव श्री गुसाई जी के चरण कमल को ध्यान करी चल्यो। याकी आरती श्री गुसाई जी सही न सके। वा दिन प्रभु बड़े सवारे श्रीनाथ जी के सिंगार को सेवा में पधारे। તો ઘોડા પર અસવાર હતે, और संघ के वैष्णव को आप कहे, एक संघ गुजरात को आवत है, वहाँ में एक पटेल अकिंचन है, मेरी बहुत सुंदर भेंट लावत है, वाकी माला प्रथम अंगीकार होई रहे, ता पाछे सब वैष्णव भेंट करन पावे। માર્ગમાં વૈષ્ણવ બિનતી કરે છે, રાજ ઘોડા રાખીએ તો હમ ભેટ કરે. અને શ્રી ગુસાઈજી કહે છે, ઘોડા તો એક પટેલ માલા કરી કે તુમ્હારે સાથ સબ કે પાછે આવત હૈ, વહ જહાં મિલેગો તહાં ઘોડા થંભેંગે. यह कहत ही आप पधारे। पटेल ने श्री गुसाई जी के दर्शन पाए। तो प्रभु जब निकट पधारे तब पटेल श्री गुसाई जी को माला पहराए दंडवत कियो। અહંકારથી આત્મભાવ, જે અંતઃકરણ ચતુષ્ટયના મન બુદ્ધિ ચિત્ત અહંકાર છે તેમાંનો અહંકાર. શરીર વિસ્મરણ હોઈ ગયો, દેહથી આત્મભાવ. श्री गुसाई जी के स्वरूपानंद में મગ્ન होई કે વિહ્વલ હોઈ રહ્યો. પાછે પ્રભુ ઘોડાથી ઉતરી પટેલ કે માથે શ્રીહસ્ત ધરે, કાન में અષ્ટાક્ષર ઉપદેશ કિએ. પટેલ જાગ્યો. શ્રી ગુસાઈ जी कहे, पटेल हूँ तेरी माला के लिए सामने आयो हूँ और तू तो मेरे चरणारविंद में लीन भयो चाहे, પ્રાણથી આત્મભાવ. यह कहत जाय और बीच बीच में માલા की બાર બાર સરાહના કરત જાય. કર્ણથી આત્મભાવ. શ્રી ગુસાઈજીના વાણીનું શ્રવણ કરી રહ્યા છે. तब वा पटेल ने अपने सर्व समाचार कहे, आप प्रभु हो, दीन वत्सल, दया निधान, पतित पावन, आपकी उपमा कहवे को कौन जीव समर्थ है, ताते अपने दास की सेवा आप અંગીકાર કરત હો. હું સમગ્ર રીતે પ્રભુનો છું તેવો સતત ભાવ દર્શાવી રહ્યા છે. પાછે સગરે અપની ભેટ ધરી શ્રી ગુસાઈજી ફેરી ઘોડા પર અસવાર હોઈ શ્રીનાથ દ્વાર પધારે. શ્રીનાથજી કી રાજભોગ આરતી કરી બેઠક મેં બિરાજે. આપ પધાર્યા હતા તો શ્રીનાથજીના શૃંગાર કરવા માટે, પણ અત્યારે પટેલના સ્વામીનું રૂપ લઈને શ્રી શહ સ્વરૂપે શ્રી ગુસાઈજીએ પટેલની સેવા સ્વીકારી અને હવે શ્રીનાથજીના રાજભોગ આરતી સમયે આપ પધાર્યા છે. તબ માલા વાલે પટેલ કો નિકટ બુલાએ, સગરે વૈષ્ણવ વિસ્મિત હોઈ રહે. પાછે વાકો ફૂલઘર કી સેવા સોંપી. તો આ રીતે દરેકે દરેક ફેક્ટરથી તેમણે આત્મભાવ શ્રી ગુસાઈજી પરક બતાવ્યો અને આવું શ્રી ગુસાઈજીનું સ્વરૂપ છે અને માટે જ આપનું નામ છે શ્રી શહ. શ્રીશાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.